તળાવો એ વરસાદી પાણી સંગ્રહના સ્થાનો છે, જે શુદ્ધ પીવાનું પાણી પૂરું પાડવાનું ભગીરથ કાર્ય કરે છે. પરંતુ નવસારી શહેરના થાણા તળાવની જાળવણીના અભાવે તળાવમાં જળકુંભીનું સામ્રાજ્ય વધી ગયું છે. લાખોના ખર્ચે તળાવની સુંદરતા વધારવા માટે કરવામાં આવ્યો છે, પરંતુ રૂપિયા પાણીમાં ગયા હોવાની સ્થિતિ ઊભી થઈ છે. એક કરોડનો ખર્ચ કરી તળાવનું બ્યુટિફિકેશન કરવામાં આવ્યું હોવા છતાં પણ ઘણા તળાવ લોકો માટે સમસ્યા બની ગયું છે. નવસારી નગરપાલિકા વિસ્તારમાં પંદરથી વધુ નાના મોટા તળાવો છે, જેમાં પાંચથી વધુ તળાવનું રિનોવેશન કરવામાં આવ્યું છે. તળાવમાં પીવાનું પાણી ભરીને ફિલ્ટર કરીને શહેરમાં વિતરણ કરવામાં આવે છે. જેમાંનું જલાલપુર વિસ્તારમાં આવેલ થાણા તળાવને બે વર્ષ પહેલા એક કરોડના ખર્ચે રિનોવેટ કરવામાં આવ્યું હતું. તળાવની આજુબાજુ વોકવે બનાવીને લોકાર્પિત કરવામાં આવ્યું હતું. તળાવમાં જાળવણીના અભાવે જળકુંભીનું સામ્રાજ્ય વધી ગયું છે.
જળકુંભીમાં આપણે સાફ સફાઈ માટેના જે પણ ટેન્ડરો કરવાના હશે અથવા કોઈક એજન્સીને એનું કામ આપવાનું હશે, તે પ્રકારની પ્રક્રિયાઓ આગળ વધારીને જળકુંભી દૂર થાય અને નાગરિકોને એનો લાભ વ્યવસ્થિત રીતે મળી શકે તે માટેના પ્રયાસો નગરપાલિકા પ્રશાસન સત્વરે કરશે એની આ તબક્કે હું ખાતરી આપું છું.
તળાવની આજુબાજુ અંધારપટ છવાય છે, લાઇટ ને બધું તૂટી ગયું છે, તો તે ક્યારે કરાશે?
જે પણ આવા કંઈ પણ કારણો હશે કે જેનાથી લાઇટો નહીં હોય કે બીજો કોઈ, તમે કીધું એમ આગળ સાફ કે એનું જે પ્રક્રિયાઓ ચાલી રહી છે તે માટે પણ નગરપાલિકા પ્રશાસન સર્વે કરાવીને અધિકારીઓ દ્વારા અમે એ જોડાવશું અને એના માટેની જે પણ કામગીરી ઘટતી હશે એ સત્વરે પૂર્ણ કરીશું, એ આપણના તરફથી હું નાગરિકોને ખાતરી આપવા માંગુ છું.
જી.
નવસારી નગરપાલિકામાં ઘણી જાહેરાતો કરી જળકુંભીની, કોઈ કરાવતું નથી. ખાલી ટેન્ડરો પડે, બહાર પડે અને થોડી ઘણી કામગીરી આટલા વિસ્તારમાં કરીને પાછળનું તો આ તળાવ તો બહુ મોટું છે. અત્યારે નવસારી નગરપાલિકા દ્વારા એક ટાઈમ પાણી પીવાનું મળે છે, કાપ મૂક્યો છે. લોકો એટલા નાના માણસ હેરાન થાય ને પાણી આવતું નથી. જો આ વ્યવસ્થિત સાફ સફાઈ કરીને પીવાનું પાણીનું તળાવ બનાવ્યું હોતે તો આજે બે ટાઈમ પાણી જલાલપુર વિસ્તારમાં લોકોને મળતે. અને જલાલપુર વિસ્તાર એટલો મોટો વોર્ડ નંબર એક છે કે સૌથી વધારે વેરો જતો હોય છે, પણ વિકાસના નામે કોઈ કામગીરી નથી.
વોકિંગ જે ચાલવાની જગ્યા છે તે બી
આ જે વોકિંગ ચાલવાની જગ્યા છે, બાગ બગીચા ખાલી બનાવે, કોઈ દેખરેખ નહીં. અહીંના ચાર નગર સેવકો છે એ પણ ચાલી નથી શકતા એવી પરિસ્થિતિ છે. તો સિનિયર સિટીઝનોને શું કરવાનું? જીવના જોખમે રોડ પરથી પસાર થવાનું, કોઈ લાભ મળતો નથી.
જે તળાવ.
મારું નામ રિંકલ હિરપરા છે. અમે અહીંયા નીલકંઠ નગરમાં રહીએ છીએ છેલ્લા પંદર વર્ષથી. પણ પંદર વર્ષમાં એવું લાગે છે કે પાંચ વર્ષ સુધી સારું કામકાજ ચાલ્યું, પણ જ્યારથી નગરપાલિકામાં સોંપાયું છે તળાવ ત્યારથી ગંદકીનો એટલો બધો માહોલ છે કે એની વાત જ નહીં કરો. ગંદકી એટલી અને તળાવમાં વેલો પણ એટલી, કોઈ સાફ સફાઈ નથી કરતું અને મચ્છરનો ત્રાસ પણ એટલો. છોકરાઓ અમારા નાના નાના રમતા હોય તો પણ અમને ઘડી ઘડી ડર લાગે કે કંઈ સાપ નીકળીને આવીને કરડી નથી ગયો. એટલે એવું લાગે છે કે સરકાર જો આ તળાવને જલ્દીથી સાફ કરાવે ને તો સારું કહેવાય.
શું લાગે છે, પાલિકાએ આગળ કામગીરી કરી તે બાબતે?
પાલિકાએ કામગીરી કરી પણ એ બધું અડધું અડધું. જો કામગીરી સરખી રીતે કરવાની હોય તો વહેલું વહેલી તકે શરૂ કરાય. જો
અગાઉ સાપ કરડ્યા એવી કઈ ઘટના બની?
હા હા, એકવાર એક છોકરાને કરડી ગયેલો પણ બહુ વાંધો નથી આવ્યો. અને ઘણીવાર તો કોઈના ઘરમાં પણ ઘૂસી જાય. હમણાં જ લગભગ ગયા વર્ષે જ અમારા ઘરમાં જ આવી ગયેલો રાતના, એ પણ લાઇટ નહીં હતી. હવે પકડવા વાળાને બોલાવે ત્યાં સુધી આપણને તો ડર રહે કે ના રહે?
શું લાગે છે, જો આ પાણી કાપ મૂક્યો છે, આ ચોખ્ખું પાણી હોય તો શું લાભદાયી, શું કહેશો?
હા, પાણી કાપ છે. જો તળાવ ચોખ્ખું હોય તો આપણને પણ લાભ થઈ શકે કે પાણી ચોખ્ખું હોય તો આપણે પણ ટાઈમ ટુ ટાઈમ પાણી આવે સરખી રીતે. પણ જો આવું ને આવું રહે તો અમને પણ શું આશા રાખીએ અમે પણ સરકાર પાસે?
ઓકે.